Jay Shree Krishna મિત્રો, હું આજે તમને શ્રી કૃષ્ણ બ્રહ્મચારી વિશે વાર્તા કહીશ. એક દિવસ શ્રી કૃષ્ણએ એમની પત્ની રૂકમણીને જણાવ્યું કે દુર્વાસા મુનિ નદીના સામેના કિનારે આવ્યા છે. એમણે મુનિને પ્રસન્ન કરવા માટે ઉત્તમ પ્રકારનું ભોજન તૈયાર કરવા કહ્યું. રૂકમિણીએ ભોજન તૈયાર કરીને નદીએ ગયા, પણ ત્યાં નદી પાર કરાવવા કોઈ નાવ કે નાવિક ન હતા. રૂકમિણીએ શ્રી કૃષ્ણની મદદ માગી. શ્રી કૃષ્ણએ રૂકમણીને કહ્યું કે નદીને જઈને કહો, નિત્ય બ્રહ્મચારી કૃષ્ણએ રસ્તો કરી આપવા કહ્યું છે. રૂકમિણીને ખૂબ જ નવાઈ લાગી કે શ્રી કૃષ્ણ તો પરણેલા છે અને કુટુંબવાળા છે, તો તેઓ નિત્ય બ્રહ્મચારી કેવી રીતે કહેવાય? છતાંય એમણે નદીને જઈને કહ્યું. શ્રી કૃષ્ણને કહ્યા મુજબ નદીએ તરત જ રસ્તો કરી આપ્યો. રૂકમણી દુર્વાસા મુનિ પાસે ગયા અને એમને ભોજન કરાવ્યું. મુનિએ પ્રસન્ન થઈને એમણે આશીર્વાદ આપ્યા. રૂકમિણીએ પાછા ફરતી વખતે નદી પાર કરવા માટે દુર્વાસાની મદદ માગી. દુર્વાસાએ એમણે કહ્યું કે નદીને જઈને કહો, નિત્ય ઉપવાસી દુર્વાસાએ રસ્તો કરી આપવા કહ્યું છે. રૂકમિણીને ખૂબ જ નવાઈ લાગી કે હજી હમણાં જ મુનિએ આટલું ભોજન કર્યું છે, છતાં પોતાને નિત્ય ઉપવાસી કેમ કહે છે? એમણે મુનિને કંઈ જ પૂછ્યું નહીં અને એમના કહ્યા મુજબ નદીને કહ્યું. નદીએ તરત જ રસ્તો કરી આપ્યો. રૂકમિણીને ઘણી જિજ્ઞાસા થઈ. નદી પાર કરીને શ્રી કૃષ્ણ પાસે પહોંચીને રૂકમિણીએ એમને પૂછ્યું કે તમે પોતે પરણેલા અને કુટુંબવાળા છો, છતાં પોતાને નિત્ય બ્રહ્મચારી કહો છો. દુર્વાસા મુનિ ભરપેટ ભોજન કર્યા પછી પોતાને નિત્ય ઉપવાસી કહે છે. નદીએ આ બંને વાત સ્વીકારીને મને રસ્તો કરી આપ્યો. મને તો કંઈ જ સમજાતું નથી. શ્રી કૃષ્ણ હસી પડ્યા. એમણે રૂકમિણીને કહ્યું કે અમે બંને આત્મજ્ઞાની છીએ. અમે કોઈ પણ કાર્ય કરીએ ત્યારે જાણીએ છીએ કે એ કાર્ય તો શરીર કરે છે, આત્મા તો સદા અનાસક્ત છે. આત્મા કોઈ કાર્યથી બંધાતો નથી. કોઈ પણ કાર્ય કરતી વખતે દુર્વાસા અને હું સાવ જ અનાસક્ત હોઈએ છીએ. અમે મનથી ક્યારેય એ કાર્ય સાથે બંધાતા નથી. એટલે જ હું નિત્ય બ્રહ્મચારી છું અને દુર્વાસા નિત્ય ઉપવાસી છે.
આપણે જો આ મહાન સત્ય સમજી શકીએ તો આપણે સુખી અને સંતોષી જીવન જીવી શકીએ. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે સત્ય જ્ઞાન પ્રાપ્ત વ્યક્તિ શરીરથી કંઈ પણ કરે પણ આત્મા એ કર્મોથી અસ્પૃશ્ય રહે છે. જે કાર્ય મનથી અનાસક્ત રહીને કરવામાં આવે છે એ કર્મબંધન ઊભું કરતું નથી.
ભક્તિ હોય જ્યાં ત્યાં શાંતિ હોય, સંસ્કાર હોય જ્યાં ત્યાં પરિવાર હંમેશા એકતા સાથે હોય. તો મિત્રો, આવી જ બોધયુક્ત વાર્તા સાંભળવા અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વાર્તાને લાઈક કરો અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો. Jay Shree Krishna.